નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીએ એ પહેલા હેડલાઇન્સ ઉપર નજર નાખીએ. ડુમસમાં મોજે દરિયા, સુરતની નવી ઓળખ. સાબરમતી ટ્રેન અકસ્માતને લઈને અપડેટ. જાહેર ચોકમાં ફાંસી આપવી જોઈએ, અનુપમ ખેર. પાલનપુરમાં રખડતા ઢોરોથી લોકો પરેશાન. નર્મદા નદી અને સમુદ્રનું મિલન. કચ્છ એક્સપ્રેસને નેશનલ એવોર્ડ મળતા મુખ્યમંત્રીએ પાઠવ્યા અભિનંદન. ટોરેન્ટ પાવર સામે લોકોનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. ઉદયપુરમાં તંગદિલી સર્જાઈ છે. પીએમ મોદી અને નેતન્યાહુ વચ્ચે વાતચીતનું આયોજન. ચાલીસ લાખના હીરા લઈને મેનેજર અને મહિલા કર્મચારી ફરાર. અનેક રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ડોક્ટરોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે કમિટી બનશે તેવું કેન્દ્રએ જણાવ્યું છે. રાજ્યમાં અત્યાર સુધીમાં પડેલા વરસાદની ટકાવારી પણ આપણે જોવાના છીએ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પિતાનું નિધન થયું છે અને ધોધમાર વરસાદ શરૂ, મોટી આગાહી પણ કરવામાં આવી હતી. મિત્રો, હવે અન્ય મહત્વના સમાચારની વાત કરીએ અને વિસ્તારથી તમામ સમાચારો ઉપર નજર નાખીએ તો નવી આગાહી અનુસાર આવનારા પાંચ દિવસ ગાજવીજ સાથે ગુજરાતમાં હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. જે મુજબ ગઈકાલે નવસારી શહેરમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો. દક્ષિણ ગુજરાતમાં વિવિધ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ અનેક વિસ્તારમાં મધ્યમ વરસાદ થઈ શકે છે. હાલ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સર્જાઈ છે. સિસ્ટમ મજબૂત બનશે તો પચીસ ઓગસ્ટ બાદ ગુજરાતમાં વધુ વરસાદ પણ થશે તેવી શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પિતાનું નિધન થયું છે. તેઓના પિતા રમેશચંદ્ર સંઘવી છેલ્લા કેટલાક સમયથી બીમાર હતા. તેઓની અંતિમ યાત્રા સત્તર આઠના રોજ બપોરે પાંચ કલાકે તેમના નિવાસસ્થાનેથી નીકળી હતી. પિતાના નિધનના સમાચારથી તમામ ગુજરાતીઓમાં શોક છવાયો છે. હાલ પરિવાર પણ શોકમાં જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં અત્યાર સુધીમાં પડેલા વરસાદની ટકાવારી સામે આવી છે. ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં બોતેર પોઈન્ટ બાવન ટકા વરસાદ થઈ ગયો છે. દરમિયાન કચ્છમાં સૌથી વધુ અઠ્યાસી પોઈન્ટ ઓગણપચાસ ટકા, દક્ષિણ ગુજરાતમાં છ્યાસી પોઈન્ટ ત્રેસઠ ટકા, સૌરાષ્ટ્રમાં એંસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા, મધ્ય ગુજરાતમાં છપ્પન પોઈન્ટ બાવન ટકા અને ઉત્તર ગુજરાતમાં ચોપન પોઈન્ટ પંદર ટકા વરસાદ નોંધાયો છે. સરદાર સરોવર ડેમ નેવું ટકા જેટલો ભરાઈ ચૂક્યો છે. બસો ને સાતમાંથી બાવન જળાશયો સંપૂર્ણ ભરાયા છે. નેવું જળાશયો હાઈ એલર્ટ ઉપર, એલર્ટ અને વોર્નિંગ ઉપર પણ જોવા મળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોક્ટરોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે કમિટી બનશે તેવું કેન્દ્રએ જણાવ્યું છે. કોલકાતાની ઘટનાના વિરોધમાં દેશભરમાં ડોક્ટરો હડતાલ પર છે.
આ દરમિયાન કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લીધો છે અને ડોક્ટરોને તેમની સુરક્ષાની ખાતરી આપી છે. સ્વાસ્થ્ય મંત્રાલયે ડોક્ટરોને કહ્યું છે કે ડોક્ટરોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે એક સમિતિની રચના કરવામાં આવશે. મંત્રાલયે ડોક્ટરોને કામ પર પાછા ફરવાની અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનેક રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ. હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, રાજસ્થાન અને અન્ય રાજ્યોમાં ભારે વરસાદે તબાહી મચાવી છે. દરમિયાન હવામાન વિભાગે અનેક રાજ્યોમાં વરસાદનું જોરદાર એલર્ટ પણ આપ્યું છે, જેમાં ખાસ કરીને છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, તામિલનાડુ, કેરળ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગોવા, ઝારખંડ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, બિહાર અને કર્ણાટકનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાલીસ લાખના હીરા લઈને મેનેજર અને મહિલા કર્મચારી ફરાર. સુરત શહેરમાં ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં હીરાના ખાતામાં મેનેજર તરીકે નોકરી કરતા યુવકે તેની મહિલા સહકર્મચારી સાથે મળીને ખાતામાંથી રૂપિયા ચાલીસ લાખની કિંમતના કુલ સાત હજાર હીરા પચાવી પાડીને તેની જગ્યા પર ડુપ્લિકેટ હીરા મૂકીને બંને ફરાર થઈ ગયા હતા. બાદમાં હીરાના વેપારીને આ મામલે જાણ થતાં તેઓએ ચોક બજાર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બંને સામે છેતરપિંડીનો ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી અને નેતન્યાહુ વચ્ચે વાતચીત. પીએમ મોદી અને ઇઝરાયલના પીએમ બેન્જામિન નેતન્યાહુ વચ્ચે ફોન ઉપર વાતચીત થઈ હતી. ટ્વિટર પર આ માહિતી આપતા મોદીએ લખ્યું છે કે નેતન્યાહુએ ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની શુભેચ્છા. અમે પશ્ચિમ એશિયાના વર્તમાન સ્થિતિ પર ચર્ચા કરી. મેં પરિસ્થિતિને સામાન્ય બનાવવા તમામ બંધકોની તાત્કાલિક મુક્તિ, યુદ્ધવિરામ અને સતત માનવતાવાદી સહાયની જરૂરિયાતનો પુનરોચ્ચાર કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉદયપુરમાં તંગદિલી સર્જાઈ. ઉદયપુરની એક સરકારી શાળામાં ધોરણ દસના વિદ્યાર્થી પર સહાધ્યાયે છરી વડે હુમલો કર્યો હતો. છરાબાજી બાદ અફવા ફેલાઈ હતી અને કોમી તંગદિલી સર્જાઈ હતી. શહેરમાં વાતાવરણ બગડી ગયું હતું. ટોળાએ કારને આગ ચાંપી દીધી હતી અને બજારો બંધ કરાવ્યા હતા. પરિસ્થિતિને જોતા શહેરમાં કલમ એકસો ને ચુમ્માલીસ લાગુ કરવામાં આવી હતી. હવે ડિવિઝનલ કમિશનરે ઉદયપુરમાં ઇન્ટરનેટ બંધ કરવાનો આદેશ જારી કર્યો છે. ઉદયપુરની શાળા અને કોલેજોમાં રજા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટોરેન્ટ પાવર સામે લોકોનો વિરોધ. શહેરના જમાલપુર દરવાજા ખાતે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાંથી આવેલા લોકોએ ટોરેન્ટ પાવર દ્વારા લૂંટ ચલાવવામાં આવી રહી છે તેવા આક્ષેપ સાથે વિરોધ નોંધાવ્યો છે. ટોરેન્ટ પાવરના લાઇટ બિલોમાં અચાનકથી ત્રીસ ટકાથી પચાસ ટકાનો વધારો આવતા અથવા તો ખોડખાપણવાળી કામગીરીને લઈને મોટી સંખ્યામાં લોકોએ ભેગા થઈને વિરોધ નોંધાવ્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છ એક્સપ્રેસને નેશનલ એવોર્ડ મળતા મુખ્યમંત્રીએ પાઠવ્યા છે અભિનંદન. સિત્તેરમાં નેશનલ ફિલ્મ એવોર્ડમાં ગુજરાતી ફિલ્મ કચ્છ એક્સપ્રેસ મેદાન મારી ગઈ છે. કચ્છ એક્સપ્રેસને બેસ્ટ ફિલ્મ સહિતના ત્રણ એવોર્ડ મળ્યા છે. માનસી પારેખને પણ બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ મળ્યો છે. માનસી પારેખ ગોહિલ અને પાર્થિવ ગોહિલના આ ફિલ્મના પ્રોડ્યુસર પણ છે. આ ફિલ્મમાં મહિલા સશક્તિકરણનો મુદ્દો રજૂ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા નદી અને સમુદ્રનું મિલન. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે નર્મદા ડેમમાં પાણીની આવક સતત વધતી જોવા મળી રહી છે. ડેમના પાંચ દરવાજા ખોલીને નદીના પાણી છોડવામાં આવી રહ્યા છે. નર્મદા ડેમમાંથી વહીને માં રેવા અરબી સમુદ્ર તરફ પ્રયાણ કરી રહી છે. આલિયા બેટ પાસે નર્મદા નદી અને સમુદ્રનું મિલન થાય છે. છેલ્લા બાર કલાકથી ડેમની સપાટી એકસો ને પાંત્રીસ પોઈન્ટ શૂન્ય પાંચ મીટર પર સ્થિર થઈ છે. એક પોઈન્ટ સત્તર લાખ ક્યુસેક પાણી આવી રહ્યું છે. પાંચ દરવાજા ખોલીને પાસઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાલનપુરમાં રખડતા ઢોરોથી લોકો પરેશાન. બનાસકાંઠા જિલ્લા મથક પાલનપુર શહેર સહિત હાઈવે પર રખડતા ઢોરનો ત્રાસ દિવસ અને દિવસે વકરી રહ્યો છે. જે પ્રકારે આ રખડતા ઢોર મુશ્કેલીઓ સર્જે છે, લોકો મોત અને ગંભીર ઈજાને ભેટે છે, પરંતુ તંત્ર પાસે, પાલિકાઓ પાસે એવી કોઈ નીતિ નથી કે આ રખડતા ઢોરને સમસ્યાનો નિકાલ થઈ શકે. માત્ર એકબીજાને ખો આપ્યા સિવાય કોઈ વાત થતી નથી, જેના કારણે લોકો મોતને ભેટી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનુપમ ખેરે કહ્યું છે કે જાહેર ચોકમાં ફાંસી આપી દેવી જોઈએ. કોલકાતા દુષ્કર્મ હત્યા કેસને લઈને અનુપમ ખેરે એક લાંબો વિડીયો ઇન્સ્ટાગ્રામ ઉપર શેર કર્યો છે. આ ઘટનાથી અનુપમ ખેર ખૂબ જ નારાજ અને નિરાશ છે. તેમણે પોતાના વિડીયોમાં આ હતાશા અને નિરાશા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે આની પાછળ રહેલા જેટલા પણ અપરાધી છે, રાક્ષસ છે, તેમને જાહેર ચોકમાં વચ્ચે સજા આપવી જોઈએ અને આ એક જ સજા છે, મૃત્યુદંડ, બીજી કોઈ સજા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરમતી ટ્રેન અકસ્માતને લઈને અપડેટ. કાનપુર ભીમસેન ખાતે સાબરમતી એક્સપ્રેસ પાટા પરથી ઉતરી જવાના મામલામાં કાવતરાનો પણ એંગલ સામે આવ્યો છે. ટ્રેનના લોકો પાયલોટનું કહેવું છે કે ટ્રેક પર બોલ્ડર એટલે કે મોટો પથ્થર રખાયો હતો, જેના કારણે ટક્કર થતાં ટ્રેન પાટા પરથી ઉતરી હતી. ટ્રેન પાસે ષડયંત્રના પુરાવા પણ મળ્યા છે. આઈબી અને યુપી પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. આ અકસ્માતમાં ટ્રેનના બાવીસ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડુમસમાં મોજે દરિયો, સુરતની નવી ઓળખ.
સુરત મહાનગરપાલિકાએ ડુમસ બીચ માટે બસો ને સત્તાવન પોઈન્ટ છાસઠ કરોડનો અંદાજ મંજૂર કરી દીધો છે, જેમાં cycle track, sports activity, kids play area, urban beach સહિતની તમામ સુવિધા લોકોને મળશે. આ પ્રોજેક્ટ ચાર ઝોનમાં છે, જેનું તબક્કાવાર આયોજન કરાશે. જે આરસી ફેસ પ્રોજેક્ટ ઇઠ્યોતેર પોઈન્ટ નવ્વાણું હેક્ટર સરકારી જમીન તથા ફોરેસ્ટની ત્રેવીસ પોઈન્ટ શૂન્ય સાત હેક્ટર મળીને કુલ એકસો ને બે પોઈન્ટ શૂન્ય છ હેક્ટર ઉપરાંત દરિયા કિનારાની પિસ્તાલીસ પોઈન્ટ ત્રાણું હેક્ટર સરકાર હસ્તકની બિન નંબરી જમીનનું આયોજન છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.